Rajkot અગ્નિકાંડમાં સસ્પેન્ડ મહાનગરપાલિકાના TPO મનસુખ સાગઠિયાની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે એસીબીએ ભ્રષ્ટાચારનો પટારો ખુલ્યા બાદ હવે જંત્રી મુજબ સાગઠિયાની સંપત્તિ જાહેર કરી છે. ભ્રષ્ટ સાગઠિયા 200 કરોડનો આસામી હોવાનું સામે આવ્યું. એસીબીએ નોંધ્યું છે કે સામાન્ય રીતે જંત્રી કરતા કોઈ પણ મિલકતની કિંમત 20 ગણી હોય છે. સાગઠિયાના ફાર્મ હાઉસ, અનેક પેટ્રોલ પંપ, સૌરાષ્ટ્રના અલગ અલગ ગામડાઓમાં ખેતીની જમીનની કિંમત કરોડોની થાય છે. અને હવે તો એસીબીએ સાગઠિયાના પરિવારજનોની મિલકતોની પણ તપાસ શરૂ કરી છે. સાગઠિયાના પરિવારજનો પાસે જામનગરમાં જમીન છે. રાજકોટના બિલ્ડરો સાથે સાગઠિયાને સાંઠગાંઠ હતી. સાગઠિયા નિયમો વિરુદ્ધ બાંધકામ કરવાના કરોડો રૂપિયા વસૂલતો હતો. મોટાભાગના બિલ્ડરોએ રોકડમાં વહીવટ કર્યો હોવાનું પણ એસીબીની તપાસમાં સામે આવી રહ્યું છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, એક બાદ એક ખુલાસા અને હવે જાહેર કરવામાં આવી છે સંપત્તિ 200 કરોડની. સાગઠિયાના હજુ કેટલા રાસ ખુલવાના બાકી છે?
ચોક્કસ સાગઠિયા જે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સૌથી વધારે જો મુશ્કેલી વધી હોય તો મનસુખ સાગઠિયા, જે ટાઉન પ્લાનિંગ અધિકારી છે, પ્રથમ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી અને એક બાદ એક ખુલાસા સામે આવ્યા હતા. હવે એસીબીના અધિકારીઓ છે તેમના દ્વારા પ્રથમ તેની મિલકત 11 કરોડ રૂપિયાના જે તેમની આવક કરતા વધારે સંપત્તિનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો અને સંપત્તિ જાહેર કરવામાં આવી હતી. ગઈકાલે તેની ઓફિસમાંથી 18 કરોડ રૂપિયાને જે સોનાના દાગીના સહિત રોકડ પણ મળી આવી હતી. હવે જે તેની જમીનોની જે કિંમત છે, ખાસ કરીને ફાર્મ હાઉસ, પેટ્રોલ પંપ અને ખેતીની સૌરાષ્ટ્રભરમાં જે જમીનોની જે કિંમત છે તે જંત્રીના દર કરતા કોઈ પણ જમીનની કિંમત 10થી 20% કરતા પણ વધારે હોય છે. એટલે કે 10 કરોડ રૂપિયા જે તેમની જમીનની મિલકતોની જે આકારણી કરવામાં આવી, જે એસીબી છે તેમના દ્વારા જે જાહેર કરવામાં આવી, એટલે કે સાગઠિયાની સંપત્તિ 200 કરોડ રૂપિયા કરતા પણ વધારે હોવાની હકીકત સામે આવી છે. સમગ્ર મામલાને લઈને એસીબીના અધિકારીઓ તપાસ ચલાવી રહ્યા છે, પરંતુ જે મિલકતો જાહેર કરી છે તે જંત્રીના દર મુજબ જાહેર કરવામાં આવી છે. કોઈ પણ મિલકતની કિંમત રાજકોટ જેવા શહેર અથવા તો ગ્રામ્ય વિસ્તારની અંદર જંત્રી કરતા 20 ગણી કિંમત હોય છે. આ સમગ્ર મામલાને લઈ બીજું સાગઠિયા સાથે જોડાયેલા કયા કયા નેતા છે તેની પણ ચર્ચાઓ શરૂ થઈ છે. જે મનસુખ સાગઠિયા છે તેમની સાથે અનેક ભાજપના ટોચના નેતાઓ, ખાસ કરીને જમીન મકાનના ધંધા સાથે જોડાયેલા જે નેતાઓ છે તેમની સાથે સાંઠગાંઠ હોવાની હકીકત અને સૌરાષ્ટ્રભરની અંદર ચર્ચાઓ, રાજકીય ચર્ચાઓ અને લોકોમાં પણ ચર્ચાઓ ચાલી રહી છે. આગામી દિવસોની અંદર અમુક બિલ્ડરો છે તેમની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. જે વહીવટો કર્યા છે એ વહીવટો રોકડથી કરવામાં આવ્યા હોઈ શકે છે, એટલા માટે કે બેંક ડિટેલની તપાસ પણ એસીબીના અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે સાગઠિયાના પરિવારજનોમાં પણ ઉચ્ચ હોદ્દાઓ પર જે અમુક અધિકારીઓ અધિકારી તરીકે ઉચ્ચ હોદ્દા પર જોડાયેલા છે, જેના કારણે પણ સાગઠિયાને જે છેલ્લા 10 વર્ષથી ટાઉન પ્લાનિંગ અધિકારી તરીકે જ્યારથી TPO Rupani જે રિટાયર થયા ત્યારથી જ જે સાગઠિયા છે, મનસુખ સાગઠિયા છે, તે TPO તરીકે છેલ્લા 10-11 વર્ષથી કાર્યરત છે. ભાજપના નેતાઓના આશીર્વાદ વિના અથવા તો જે પોતાના પરિવારના જે ઉચ્ચ હોદ્દા પર અધિકારીઓ છે તેમના આશીર્વાદ વિના અથવા તો તેમના જે લાગવગ વિના સાગઠિયા એક જ હોદ્દા પર આટલા વર્ષ સુધી ટકી ન શકે. અત્યારે એસીબીના અધિકારીઓ તપાસ ચલાવી રહ્યા છે. એસીબીની તપાસ પરથી સત્યશોધક સમિતિ અથવા તો સીટના અધિકારીઓ કઈ રીતે તપાસ કરશે તે સૌથી મોટો સવાલ છે. જો સરકાર ધારે, જો આ તપાસની એજન્સીઓ ધારે તો અનેક મોટા માથાઓની સંડોવણી બહાર આવી શકે છે. સાગઠિયા સાથે કયા કયા નેતાઓનો ધરોબો છે એ પણ સાબિત કરવું કોઈ વધારે મુશ્કેલ નથી. અનેક ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ ચર્ચાઓ અને ઠોસ કાર્યવાહી ત્યારે જ થઈ શકે જ્યારે એસીબીના અધિકારીઓ દ્વારા જે રીતે કાર્યવાહી કરવામાં આવી છે એ જ રીતે સીટના અધિકારીઓ અને સત્યશોધક સમિતિની જે સરકાર દ્વારા રચના કરવામાં આવી છે તેમના દ્વારા જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો અનેક મોટા માથાઓના નામ બહાર આવી શકે તેમ છે. જી
પરાક્રમ, એસીબી જે પ્રકારે હાલ તો તપાસ કરી રહી છે, શું તેનાથી એવું લાગી રહ્યું છે કે હજુ પણ આ પ્રકારે બેનામી સંપત્તિ બહાર આવશે કે કેમ, અને એસીબીની આ તપાસ ક્યાં સુધી હજુ યથાવત રહેશે?
ચોક્કસ એસીબી દ્વારા જે સાગઠિયાની જેલમાંથી કબજો લઈ અને પૂછપરછ કરવામાં આવી છે. આવક કરતા વધારે સંપત્તિ પહેલા પ્રથમ વખત તેમની મિલકતો જે જાહેર કરવામાં આવી હતી, જે 11 કરોડ રૂપિયા જેટલી મિલકતો હતી. ગઈકાલે જે એસીબીની ઓફિસ પર જ્યાં આપણે જઈને લાઈવ કર્યું એ લાઈવ દ્રશ્યો પણ આપણે બતાવ્યા. સોનું અને રોકડ જે 4 બોક્સમાં લઈને જતા હતા, સાથે સાથે એક સુટકેસ પણ હતી, તેમાં પણ મહત્વના દસ્તાવેજો હતા. એસીબી દ્વારા ઓફિશિયલ પ્રેસ not જાહેર કરવામાં આવશે, પરંતુ અત્યારે સૂત્રો છે એમની પાસેથી એવી વિગત મળી રહી છે કે અમુક જરૂરી દસ્તાવેજો પણ મળ્યા હોવાની હકીકત જે છે તે સામે આવી રહી છે. મોટા પ્રમાણમાં જે સુટકેસ હતી તેની અંદર અમુક દસ્તાવેજો, જરૂરી દસ્તાવેજો હોવાની પણ હકીકત છે. સાથે સાથે 7 બિલ્ડરો એસીબીના રડારમાં હોય તેવી પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. આ તમામ માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. આગામી દિવસોની અંદર હજી પણ મનસુખ સાગઠિયા છે તેની મુશ્કેલીમાં વધારો થાય અને વધારે મિલકતો બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.
જી જી જી
જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો એસીબીના હાથે ઘણા એવા દસ્તાવેજો પણ લાગ્યા છે જેની તપાસ પણ થશે. તો આ તરફ દૈનિક અખબાર દિવ્ય ભાસ્કરે કરેલા દાવાને લઈ રાજકોટના કોંગ્રેસ નેતા ગાયત્રીબા વાઘેલાએ સમર્થન આપ્યું છે. ગાયત્રીબા વાઘેલાએ સાગઠિયા સાથે અનેક ભાજપના નેતાઓની સાંઠગાંઠ હોવાનો આરોપ લગાવ્યો. ગાયત્રીબાએ માંગ કરી છે કે સીટ માત્ર અધિકારીઓની જ પણ ભાજપના નેતાઓની સંપત્તિની પણ તપાસ કરે. સાગઠિયાને ક્રાઇમ બ્રાન્ચ અને જેલમાં કોણ કોણ મળવા ગયું હતું આ મુદ્દે પણ તપાસ કરવામાં આવે.
રાજકોટ મહાનગરપાલિકા છે એ સંકલન સમિતિના 4થી 5 પદાધિકારીઓ એટલે કે ભારતીય જનતા પાર્ટીના આકાઓ દ્વારા જ ચલાવવામાં આવે છે, એ જગ જાહેર છે. ત્યારે અમે પણ કહીએ છીએ કે જે અધિકારીઓ આ જે અધિકારીને આ જેલમાં પદાધિકારીઓ મળવા ગયા હતા એ કોણ હતા, એની તપાસ છે એ સરકાર અને આ સીટની જે રચના કરવામાં આવી છે એના સભ્યો એની તપાસ કરે, જે પદાધિકારીઓ છે એની પણ તપાસ કરવામાં આવે અને એ તપાસ દ્વારા મળતા જે નાણાં છે એ રાજકોટની જનતાના છે, ત્યારે એ પાછા રાજકોટની તિજોરીમાં આવે.